નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ p.h.prajapati YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 7, એમાં પાઠ નંબર 19 છે બજાર. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ બજાર પાઠનું સંપૂર્ણ સાચું અને સચોટ સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, જો તમે અમારી આ p.h.prajapati YouTube ચેનલમાં નવા હોય તો હાલ તરત જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મારા આવા ને આવા અનેક વીડિયો જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ પર ક્લિક કરીને જોઈ શકો છો તમે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે 19મો પાઠ બજાર, તેમાં પ્રશ્ન 1 છે કે નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનું છે. તો એમાં મિત્રો પહેલું છે કે કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? મિત્રો, એમાં ઓપ્શન છે એ મોહલ્લા બજાર, બી સાપ્તાહિક બજાર, સી નિયંત્રિત બજાર અને ડી છે ઓનલાઈન બજાર. મિત્રો, એમાં જવાબ આવશે બી સાપ્તાહિક બજાર. તો આપણે આખા વાક્યમાં જવાબ લખવો હોય તો એમ લખી શકીએ કે કોઈ એક નિશ્ચિત દિવસે ભરાતી હોય તેવી બજાર સાપ્તાહિક બજાર તરીકે ઓળખાય છે. સાપ્તાહિક એટલે કોઈ નિશ્ચિત દિવસે એમનું દિવસ નક્કી કરેલો હોય કે આ દિવસે આ બજાર ભરાય છે, એને શું કહેવાય? તો કે સાપ્તાહિક બજાર. મિત્રો, ત્યારબાદ છે બીજું કે માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? મિત્રો, એમાં ઓપ્શન છે એ કે દૂધ ઉત્પાદક સંઘ, બીજું છે ખેતીવાડી વિકાસ બેંક, સી છે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ અને ડીમાં છે કે કૃષિ કર્મચારી મંડળ. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે સી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ, કે માર્કેટ યાર્ડનું સંચાલન ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ કરે છે. માર્કેટ યાર્ડ, તો માર્કેટ યાર્ડમાં શું હોય?
અનાજનું હોય ત્યાં અનાજ હોય, ત્યાં સંગ્રહ થાય, ત્યાં લે વેચ એની હરાજી થાય, બોલતી હોય. પણ તે ક્યાં બોલે? કાંઈ દૂધ ઉત્પાદનમાં તો કાંઈ બોલે નહીં, અનાજનું હોય. ખેતીવાડી વિકાસ બેંક, બેંકમાં તો કોઈ હોય નહીં. ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ અને ડી એક કૃષિ કર્મચારી મંડળ, એ પણ હોય નહીં. માટે શું આવે? ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ. મિત્રો, તો ત્યારબાદ આ ત્રીજું, કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? મિત્રો, કે એવું કયું સ્થળ છે કે જ્યાં આપણે આમ ઘરે બેઠા બેઠા આપણે કઈ વસ્તુ મંગાવી છે, પરંતુ ક્યાંય ખરીદવા જવું નથી? મિત્રો, આમાં ઓપ્શન છે એ કે શોપિંગ મોલ, બી છે ઓનલાઈન બજાર, સી છે મહોલ્લા બજાર અને ડી છે સાપ્તાહિક બજાર. મિત્રો, એમાં એ છે કે એમાં જવાબ આવશે બી, ઓનલાઈન બજાર. કારણ કે જો આપણે બેઠા, એક તો પહેલું કે આપણે બેઠા બેઠા કઈ વસ્તુને લેવી છે અને આપણે કંઈ ખરીદવા જવું નથી, તો જો આપણે શોપિંગ મોલથી મંગાવીએ પણ ત્યાં ખરીદવા જવું પડે. બીજું છે ઓનલાઈન બજાર. સી છે કે મહોલ્લા બજાર. મહોલ્લા બજારમાં પણ ત્યાં સિટીના મહોલ્લો હોય ત્યાં પણ જવું પડે, પણ કેમ ઘરે બેઠા થાય નહીં, એના માટે ચાલતા જવું પડે કે કોઈ વાહન દ્વારા જવું પડે. ત્યારબાદ છે ડી કે સાપ્તાહિક બજાર. એ કોઈ નિશ્ચિત દિવસે ભરાતી હોય ત્યાં પણ આપણે જવું પડે, પરંતુ જો ઘર બેઠા કરવું હોય તો એ ઓનલાઈન બજાર. જેમ તમે મોબાઈલમાં કે લેપટોપમાં ગમે એમાં તમે અહીંયાથી સર્ચ મારીને આપી દો તો ત્યારબાદ કુરિયરવાળો કે જે હોય તે આપણને ઘરે છેક પહોંચવા આવતો હોય છે. ત્યારબાદ છે ચોથું કે વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? તો મિત્રો, એમાં ઓપ્શન છે ભારત, બી છે ચીન, સી છે અમેરિકા, ડી છે ઓસ્ટ્રેલિયા. મિત્રો, આમાં સાચો જવાબ આવશે એ, ભારત. કે વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો, વસ્તીઓની વાત કરી નથી, ગ્રાહકોની વાત કરી છે. તો કે વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો ભારત દેશમાં છે. ત્યારબાદ પાંચમું કે માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા પ્રકારનું નિશાન હોય છે? એમાં ઓપ્શન છે એ એગમાર્ક, બી છે લાલ રંગનું, સી છે લીલા રંગનું અને ડી છે હોલમાર્ક. મિત્રો, એમાંથી જવાબ આવશે બી, લાલ રંગનું. કારણ કે જે માંસાહારી ખાદ્ય પદાર્થ છે એના ઉપર કયા લાલનું હોય, કેમ લીલાનું નહીં? તો જ્યારે લીલું એ શેના માટે વપરાય? જે લીલા રંગનું નિશાન છે તો એ શાકાહારી માટે વપરાતું હોય છે. ત્યારબાદ છઠ્ઠું કે વિવિધ પ્રકારની એક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને જે ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? ઓપ્શન છે એ કે માહિતી મેળવવાનો અધિકાર, બી છે રજૂઆતનો અધિકાર, સી છે પસંદગીનો અધિકાર ને ડી છે સલામતીનો અધિકાર. તો મિત્રો, આમાં જવાબ આવશે સી કે પસંદગીનો અધિકાર. તો કે વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી જે પસંદગીનો અધિકાર છે એ અનુસાર કરે છે. ત્યારબાદ સાતમું કે વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાનમાં રાખશો? એ કે માર્કો, બી કે એક્સપાયર ડેટ, સી બિલ લેવું અને ડી છે આપેલ તમામ. તો મિત્રો, આમાં જવાબ આવશે ડી આપેલ તમામ. આપણે માર્કો, એક્સપાયર ડેટ, બિલ લેવું, આ બધી આપણે કાળજી રાખવી જોઈએ છે જ્યારે આપણે કોઈ વસ્તુની ખરીદી કરતા હોય. એમાં મિત્રો, આપણે આ આખા વાક્યમાં લખ્યું, વસ્તુની ખરીદી કરતી વખતે આપણે આ જે માર્કો, એક્સપાયર ડેટ, બિલ લેવું, આ બધીની ધ્યાન રાખવી જોઈએ. ત્યારબાદ આઠમું, નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસ પાક સાથે જોડાયેલો નથી? તો મિત્રો, આમાં ઓપ્શન છે એ કે કાપડ ઉદ્યોગ, બી છે પશુ આહાર ઉદ્યોગ, સી છે ખાંડ ઉદ્યોગ અને ડી છે ખાદ્ય તેલ ઉદ્યોગ. તો મિત્રો, આમાં જવાબ આવશે સી ખાંડ ઉદ્યોગ. નીચેનામાંથી ઉદ્યોગમાં કપાસ પાક સાથે જોડાયેલો જે ખાંડ ઉદ્યોગ છે એ પાક સાથે જોડાયેલો ઉદ્યોગ નથી, કારણ કે કાપડ માટે આપણે પહેલાં એની ખેતી કરવી પડે. ત્યારબાદ પશુ આહાર, તો એના માટે આપણે પણ ખેતી પાક અને ખાદ્ય તેલો, જેમ કે કોઈ સિંગ ને એમનું છે એમ, એના માટે આપણે પહેલાં પાક કરવો પડે. મિત્રો, ત્યારબાદ આપણે પ્રશ્ન 2 એ નીચે આપેલા અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડો. માં વિભાગ અ છે. મિત્રો, આપણને એક બાજુ વિભાગ અ અને વચમાં ઉત્તર છે, ત્યારબાદ બાજુમાં છે વિભાગ બ. તો એમાં મિત્રો, આપણે વિભાગમાંથી પહેલો જોઈશું કે ISI, તો એ લોગો શેનો છે? તો એમાં બ વિભાગમાં છે કે ઓપ્શન છે કે એ સોના ચાંદીની બનાવટ પર, બી ઊનની બનાવટ પર, સી ઘર વપરાશની ચીજવસ્તુઓ પર, ડી શાકાહારી સામગ્રી પર અને ઈ છે ખાદ્ય પદાર્થ પર. તો મિત્રો, આ બે વિભાગમાં આપણે કેટલાક મેં ઓપ્શનો બોલ્યા છે ઈ સુધી, એથી ઈ સુધી. તો મિત્રો, એમાંથી સાચો જવાબ શું આવશે? મિત્રો, આપણે જોઈશું. તેમાં સાચો જવાબ આવશે સી, ઘર વપરાશની ચીજવસ્તુઓ પર. તો મિત્રો, તમે કોઈ પણ ઘર વપરાશની ચીજવસ્તુઓ લેશો તો એમાં તમે આઈએસઆઈનો લોગો તમને જોવા મળી રહે છે. ત્યારબાદ બીજું છે એગ માર્ક. બીજું કયું છે? એગ માર્ક. તો મિત્રો, છે એગ માર્ક. તો એમાં ઓપ્શન છે કે એ સોના ચાંદીની બનાવટ પર, બી કે ઊનની બનાવટ પર, સી તો આપણે આગળના જવાબમાં જોઈ ગયા. તો ત્યારબાદ ડી કે શાકાહારી સામગ્રી પર અને ઈ છે ખાદ્ય પદાર્થ પર. તો મિત્રોમાં જવાબ આવશે ઈ, ખાદ્ય પદાર્થ પર. તો કે જે ખાદ્ય પદાર્થો પર આપણને એગમાર્કનો લોગો આપણને જોવા મળતો હોય છે. તો કે એગમાર્ક, તો ઈ ખાદ્ય પદાર્થ. ત્યારબાદ ત્રીજું કે હોલમાર્ક. તો એમાં છે એ સોના ચાંદીની બનાવટ પર, બી છે ઊનની બનાવટ પર, આપણે સી જોઈ ગયા, ડી કે શાકાહારી સામગ્રી પર અને ઈ આપણે જોઈ ગયા. મિત્રો, આમાં જવાબ આવશે એ સોના ચાંદીની બનાવટ પર. તો મિત્રો, જે સોના ચાંદીની બનાવટો આવતી હોય છે એના પર આપણે હોલમાર્કનો લોગો જોઈ શકીએ છીએ. તો માટે કે હોલમાર્ક, તો એમાં એ ઓપ્શન આવશે. ત્યારબાદ ચોથું વૂલમાર્ક. તો મિત્રો, આમાં ઓપ્શન એ આપણે જોઈ ગયા, બી કે ઊનની બનાવટ પર, ડી શાકાહારી સામગ્રી પર. મિત્રો, આ બંનેમાંથી આપણે કોઈ પણ એક જવાબ લખવાનો છે. તો મિત્રો, એમાં જવાબ આવશે બી, ઊનની બનાવટ પર. વૂલમાર્કનો જે લોગો હોય છે એ ઊનની બનાવટ પર હોય છે, માટે જવાબ આવશે બી, ઊનની બનાવટ પર વૂલમાર્કનો લોગો આપણે જોઈએ. તો મિત્રો, હવે ત્યારબાદ આપણે પ્રશ્ન 2 બી, નીચે આપેલા વિધાનોમાં ખોટા વિકલ્પ ચેકવાના છે અને સાચો વાક્ય બનાવવાનું છે. તો એમાં મિત્રો, પહેલું છે કે મોહલ્લા બજાર અને મોલમાં દુકાનદાર અને નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે. તો મિત્રો, એમાં આપણે ખોટો શબ્દ છે મોલ, માટે આપણે મોલ ઉપર ચેકો મારીશું અને મોહલ્લા બજાર આપણો જવાબ થશે. મોહલ્લા બજાર દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે.
તો મિત્રો, જોતા હશો કે કોઈ મહોલ્લાની બજાર હોય, કોઈ શહેરની, કોઈ એવા જે શહેરોની જે બજાર હોય એને આપણે મહોલ્લા બજાર તરીકે ઓળખીએ છીએ. તો જે ત્યાં બધા એકબીજા સાથે પરિચિત હોય, એ નિયમિત ગ્રાહકો એમના પાસેથી કોઈ વસ્તુઓ લેતા હોય, માટે તે તેમના ઉપર વિશ્વાસ કરીને ઉધારથી વેચાણ કરે છે. એમને વિશ્વાસ હોય છે. જ્યારે આપણે કોઈ મોલમાં જઈએ તો ત્યાં ફરજિયાત ત્યાંને ત્યાં જ આપણે બિલ ચૂકવવું પડતું હોય છે. માટે મહોલ્લા બજાર દુકાનદાર તેમના નિયમિત ગ્રાહક, જે નિયમિત દરરોજ આવતા હોય તેમની પાસે વસ્તુઓ લેવા, તેમને ઉધારથી વેચાણ કરે છે. ત્યારબાદ બીજું કે ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજાર અને ઓનલાઈન બજારમાં વેચાણ કરે છે. મિત્રોમાં ખોટો શબ્દ છે ઓનલાઈન બજાર, એ તો આપણે ઓનલાઈન બજાર પર ચેક મારીશું અને સાચો જવાબ છે આપણો બજાર. તો કે ખેડૂતો પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજારમાં વેચાણ કરે છે. મિત્રો, આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે જ્યારે કોઈ ખેડૂત, આપણે આગળ વાત કરી એ રીતે કે જ્યાં અનાજનું રોકાણ થતું હોય, જ્યાં અનાજની હરાજી બોલાતી હોય, એવી જગ્યાએ અનાજનું સ્ટોર થતું હોય તો ત્યાં નિયંત્રિત બજાર હોય, આપણે એને નિયંત્રિત બજાર તરીકે ઓળખીએ. પણ કોઈ દિવસ આપણે ઓનલાઈન બજારમાં કોઈ પાકનું વળતર મળી રહે તે માટે ઓનલાઈન બજારમાં વેચાણ કરતા નથી. કોઈ આપણો પાક હોય તો તેને ઓનલાઈન બજારમાં વેચાણ કરતા નથી. તો તે માટે ઓનલાઈન બજાર ઉપર આપણે ચેક મારીશું. મિત્રો, તો ત્યારબાદ છે ત્રીજું કે આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર એગમાર્ક અથવા તો આઈએસઆઈનું નિશાન જોવા મળે છે. તો મિત્રો, આમાં ખોટો શબ્દ છે એગમાર્ક, તેનો સાચો જવાબ આવશે આઈએસઆઈ માટે. આઈએસઆઈ માટે આપણે એગમાર્ક ઉપર ચેકો મારીશું. તો મિત્રો, કે આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર આઈએસઆઈનું નિશાન જોવા મળે છે, કારણ કે જે એગમાર્ક હોય છે એ કોના ઉપર લોગો હોય છે? તો કે કોઈ ખાદ્ય પદાર્થ હોય તો એના ઉપર એગમાર્કનો ચિહ્ન આપણે નિશાન જોવા મળે છે. જ્યારે આઈએસઆઈ હોય તો તે કોઈ ઘર વપરાશની વસ્તુઓ હોય તો તેના માટે આઈએસઆઈનું નિશાન જોવા મળે છે. તો મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું ચોથું કે શાકાહારી ખાદ્ય સામગ્રી પર લાલ અથવા તો લીલા રંગનું નિશાન હોય છે.
તો મિત્રો, એમાં આપણે સાચો જવાબ છે લીલા રંગનું, માટે આપણે લાલ રંગ ઉપર ચેક મારીશું. તો મિત્રો, આપણે આખા વાક્યમાં જવાબ લખી શકીએ કે શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગનું નિશાન હોય છે. તો જ્યારે જે માંસાહારી ખાદ્ય સામગ્રી હોય તેના પર કયા રંગનું હોય? તો કે ત્યાં લાલ રંગનું હોય. ત્યારબાદ પાંચમું કે ઓનલાઈન બજાર અને સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગારી મળે છે. તો જે એમાં ઓનલાઈન બજાર એ ખોટો શબ્દ હોવાથી આપણે તેના ઉપર ચેક મારીશું. ત્યારે સાચો શબ્દ છે સાપ્તાહિક બજાર. તો કે સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગાર મળી રહે છે. તો ક્યાં રોજગાર મળી રહે નાના વેપારીઓને? તો કે સાપ્તાહિક બજારમાં. તો મિત્રો, ત્યારબાદ પ્રશ્ન 3, મને ઓળખો. મિત્રો, એમાં આપણે અત્યારે મને ઓળખો પ્રશ્ન 3 પછી તમે એમાં પહેલું છે કે હું પૈસા આપી આવશ્યક વસ્તુ કે સેવાઓ ખરીદું છું. મિત્રો, કે હું પૈસા આપું છું એટલે કે રૂપિયા, અને જે મારે આવશ્યક એટલે કે જે મારે જરૂરી વસ્તુઓ છે એનો જે જરૂરી મારે વસ્તુઓ છે તે હું ખરીદું છું. એવું કોણ કરે મિત્રો? કોઈ વેપારી તો કરે નહીં. તો માટે શું આવશે? જવાબ આવશે ગ્રાહક. એમાં કે હું પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, તો એમાં જવાબ આવશે ગ્રાહક. તો કે ગ્રાહક હોય એ પૈસા આપે અને એને જે આવશ્યક વસ્તુઓ કે સેવા હોય એ ખરીદે છે. મિત્રો, ત્યારબાદ બીજું કે મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ જે બેન્કિંગથી ચૂકવણું કરી શકે તેવી વ્યવસ્થા હોય છે. તો એમાં મિત્રો જવાબ આવશે શોપિંગ મોલ. જે મોલ હોય એમાં આ રીતે તમે કોઈ રોકડ પૈસાથી કોઈ પોતાનું બિલની ચૂકવણી કરે, તો કોઈ ક્રેડિટ કાર્ડથી, કોઈ ડેબિટ કાર્ડથી, એમ અલગ અલગ રીતે અલગ લોકો પોતાના જે મોલનું બિલ હોય તે ચૂકવતા હોય છે.
તેમાં જવાબ આવશે શોપિંગ મોલ. ત્યારબાદ ત્રીજું કે મારા ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ, નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે. મિત્રો, આપણે વાત કરીએ આગળ તે રીતે, તો મિત્રો, આમાં જવાબ આવશે માર્કેટિંગ યાર્ડ. તો જે માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણની સુવિધા હોય કે ત્યાં રોકાવું હોય તો ત્યાં રોકાઈ શકે અને તેના પાકનો સંગ્રહ થાય છે ત્યાં ગોડાઉનમાં, જે મોટો જેવું કેબિન આવે એમાં ગોડાઉન હોય તેને કહેવાય, અને ત્યાં તે અનાજનું સંગ્રહ થાય છે, જે પાક હોય છે તેનો સંગ્રહ થાય છે. તો કે માર્કેટિંગ યાર્ડમાં ઘણા બધા અનાજ હોય, ત્યાં હરાજી બોલાતી હોય, ખેડૂતો પોતાનો પાક લઈને આવતા હોય, જે અનાજ હોય, તો કે ત્યાં ક્યાં? તો કે માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, ત્યારબાદ પ્રશ્ન 4 એ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નીચેના પ્રશ્નો આપેલા છે તેમાં આપણે ટૂંકમાં ઉત્તર આપવાના થશે. પહેલું છે કે મહોલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તેમાં આપણે જવાબ લખીશું કે પહેલું, ડેરીમાંથી દૂધ, દહીં, છાશ વગેરે. જ્યાં તે મહોલ્લા બજારમાં જો ડેરીની કોઈ દુકાન હોય તો ત્યાંથી આપણને દૂધ મળી રહે, દહીં, છાશ કે વગેરે કોઈ જે દૂધની બનાવટોનું હોય તે મળી રહે છે. મિત્રો, ત્યારબાદ કરિયાણાની દુકાનેથી તેલ, મસાલા, દાળ, ચોખા, ગોળ, ખાંડ અને ગૃહ વપરાશની વસ્તુઓ મળી રહે છે. કે જ્યાં કરિયાણાનું કોઈ દુકાન હોય, કરિયાણામાં તો કે તેલ આવે, મસાલા હોય, કોઈ દાળ હોય, ચોખા, ગોળ, ખાંડ અને જો કોઈ ગૃહ વપરાશની વસ્તુઓ હોય, કોઈ મસાલા હોય, શાકમાં નાખવાના કોઈ મસાલા હોય, એ રીતના અલગ અલગ વસ્તુઓ, કોઈ ઘર વપરાશની કોઈ વસ્તુઓ હોય તો તે આપણને કરિયાણાથી મળી રહે છે. જે કરિયાણાની દુકાન હોય ત્યાંથી આપણને આ બધી વસ્તુઓ સરળતાથી મળી રહે છે. ત્યારબાદ ત્રીજું કે સ્ટેશનરી દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરે મળી રહે. જે સ્ટેશનરીની દુકાન હોય તો એમાં આપણે સરળતાથી જો પેન હોય, પેન્સિલ હોય, નોટબુક હોય, પુસ્તકો હોય, કોઈ અલગ પુસ્તકો આવ્યા હોય બજારમાં, કોઈ પહેલું કદમ જેવું અલગ અલગ કોઈ ગીતાની ચોપડીઓ હોય, એવી અલગ અલગ ભણવાનું જે સ્ટેશનરી દુકાનોથી આપણને આ બધું મળી રહેતું હોય છે. અને જો ચોથું છે કે દવાખાનાની દુકાનેથી, જો દવાખાનાની દુકાન હોય તો ત્યાંથી આપણને દવાઓ મળી રહે છે. તો કે જે દવાખાનાની દુકાનો આસપાસમાં હોય તો ત્યાંથી આપણને દવાઓ એ સરળતાથી મળી રહેતી હોય છે. મિત્રો, ત્યારબાદ બીજું કે સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? એમાં જવાબ આવશે કે સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે. સાપ્તાહિક બજાર એક એવી બજાર છે કે જે સપ્તાહ એટલે અઠવાડિયામાં એવો એક નિશ્ચિત દિવસ એનો નક્કી કરેલો હોય કે એ દિવસે એ ભરાતી હોય, તેને ગુજરી બજાર પણ કહે છે. તેને આપણે બીજા નામે કહેવી હોય તો તેને ગુજરી બજાર તરીકે પણ આપણે કહીએ છીએ. કેટલાક વિસ્તારોમાં તેને હાટ પણ કહેવામાં આવે છે. કેટલાક એવા પણ વિસ્તારો છે કે જ્યાં આ સાપ્તાહિક બજારને હાટ બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતી હોય તો તેને શનિવારી બજાર પણ કહેવાય છે. કોઈ એવું નિશ્ચિત નથી કે કોઈ શનિવારે જ ભરાતી હોય, પરંતુ અલગ અલગ દિવસે ભરાતી હોય છે. પરંતુ જો કદાચ લગભગ જો સાપ્તાહિક બજાર જો શનિવારના દિવસે ભરાતી હોય, અલગ અલગ દિવસે ભરાતી હોય, પરંતુ જો ક્યાંક શનિવારના દિવસે ભરાતી હોય તો તેને શનિવારી બજાર પણ કહેવાય છે. ત્યારબાદ ત્રીજું છે કે સાપ્તાહિક બજારમાં વસ્તુઓ સાથી સસ્તી મળે છે. જે સાપ્તાહિક બજાર હોય એમાં સાથી એમની વસ્તુઓને સસ્તું મળે છે, એમનો કિંમત વધારે હોતી નથી. તેમાં જવાબ લખી શકીએ કે સાપ્તાહિક બજારમાં વેપારીને દુકાનનું ભાડું, વીજળી, મકાન વેચે. તો એટલે કે સાપ્તાહિક બજાર હોય ત્યાં વેપારીઓ જે પોતાની દુકાન લઈને બેઠા હોય કે દુકાનનું ભાડું ત્યાં આપવું પડતું હોતું નથી. ત્યાં કોઈ વીજળીની કોઈ એનું વીજળીનું કોઈ બિલ ચૂકવવું પડતું નથી. આ રીતે સાપ્તાહિક બજારમાં વેપારીને કોઈ એટલું નુકસાન નથી પહોંચતું.
કર્મચારીનો પગાર વગેરેનો ખર્ચ થતો નથી. કોઈ કર્મચારીનો પગાર કે વગેરેનો ખર્ચ એમાં થતો હોતો નથી. તેથી તે ચીજ વસ્તુઓ બજાર ભાવ કરતાં ઓછા ભાવે વેચે છે. તે સમજે છે કે અહીંયા કંઈ દુકાનનું ભાડું નથી, વીજળીનું આપણે કોઈ બિલ ચૂકવવું પડતું નથી, કર્મચારીઓ પગાર પેલા વગેરેનો ખર્ચ થતો નથી. આ રીતે તેઓ સમજીને તે ચીજ વસ્તુઓનો બજાર કરતાં ભાવ ઓછા વેચે છે. મિત્રો, ત્યારબાદ છે ચોથું કે કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે? એમાં આપણે કેવો કયા પ્રકારનો બજાર છે કે જ્યાં આપણને છેતરપિંડી, જ્યાં ચોરી થતી હોય, એમાં ભય વધુ રહેતો હોય? આમાં જવાબ આવશે ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે. ઘણા લોકો ઘરે બેઠા ઓનલાઈન દ્વારા, મોબાઈલ દ્વારા કે કોઈ કમ્પ્યુટર દ્વારા પોતે ઓનલાઈન વસ્તુઓ મંગાવે છે અને તેમાં જે લઈને આવતો હોય છે માણસ, એમાં છેતરપિંડી થતી હોય છે. અને ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો વધારે ભય હોવાને કારણે જે ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો વધારે ભય આપણને લાગતો હોય છે. તો મિત્રો, આ રીતે આપણે જોયું ધોરણ 7 ભાગ 7 પ્રકરણ 19 બજાર. મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સાચું અને એવું સચોટ સોલ્યુશન કર્યું છે. તો મિત્રો, જો અમારા વિડીયો પસંદ આવ્યા હોય તો અમારી p.h.prajapati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, અમારા આવા ને આવા અનેક વિડીયો જોવા માટે અમારા p.h.prajapati YouTube ચેનલને અંદર ટીક કરીને તમે અમારા વિડીયો જોઈ શકો છો.